સુરતના સૌથી મોટા સિલ્ક સાડી મેન્યુફેક્ચરર કોણ છે? શું મિત્રો તમને ખબર છે? અને આ ખબર રહેવું કેમ જરૂરી છે એ હું તમને કહી દઉં. જો મિત્રો, જો તમે મેન્યુફેક્ચરર પાસેથી સાડીની પર્ચેસિંગ કરશો તો ઓબ્વિયસલી વસ્તુ છે કે તમારું માર્જિન છે ને એક સરસ એવું મળવાનું છે. અને જો સરસ એવી સાડીની ડિઝાઇન મૂકવી હોય તો તમને આવવું પડશે અજમેરા ફેશન. અને એ કેમ એ હું તમને કહીશ વિડીયોના અંદર, કારણ કે સરસ મજાની ડિઝાઇન્સ પણ આવી ગઈ છે અને સરસ મજાનો ટોપિક પણ આવી ગયો છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌને એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, આજે હું તમને બતાવીશ કે સિલ્ક સાડી રિયલ મેન્યુફેક્ચરર કોને કહેવાય અને સિલ્ક સાડી અસલી કેવી હોય છે. તમે જોયું હશે હાલના ટાઈમ પર કે બધા લોકો છે ને એમ કહેતા હોય કે ભાઈ, મારા ત્યાં સિલ્ક સાડી મળશે, મારા ત્યાં આટલા પ્રાઇસમાં સિલ્ક સાડી મળશે, બટ શું એ અસલી સિલ્ક સાડી હોય છે? હા મિત્રો, હવે તમે એમ વિચારતા હશો ને કે આ સોનું થોડી વેચે છે તો અસલી નકલીનું એ વસ્તુ કહે છે. તો મિત્રો, એ વસ્તુ હોય છે કે જેમ કે ગોલ્ડના અંદર પણ અસલી નકલી હોય ને, એ રીતે સિલ્ક સાડીના અંદર પણ હોય છે. સિલ્ક સાડી એકચ્યુઅલમાં જે તમે લેતા હોય ને તે હોય છે semi silk saree, કે પછી ફિફ્ટી પર્સન્ટ ઓફ સિલ્કનું ફેબ્રિક હોય અને બાકીનું ફિફ્ટી પર્સન્ટ અધર ફેબ્રિક હોય છે, અને એમ કરીને તમે સેલ કરતા હોય છે. અને તમે જોતા હોય કે એ ટાઈપની સાડી ત્રણસો, ચારસો, પાંચસો લગીન મળી જતી હોય છે. સેમી સિલ્ક સાડીઝના કલેક્શન આપણા ત્યાં પણ છે, બટ આપણે આજે જોવાના છે પ્યોર સિલ્ક સાડીના કલેક્શન, કારણ કે હાલમાં માર્કેટના અંદર ડિમાન્ડ છે પ્યોર સિલ્ક સાડીઝના કલેક્શન્સની. અને અહીંયા તમને અફોર્ડેબલ પ્રાઇસના અંદર એ કલેક્શન્સ મળશે, કારણ કે જે તમે વિડીયો જોવો છો ને તે સિલ્ક સાડીના મેન્યુફેક્ચરર પાસેથી જોવો છો. અહીંયા તમને સિલ્ક સાડી એટલા અફોર્ડેબલ પ્રાઇસ રેન્જમાં મળશે ને કે તમે વિચાર નહીં કરશો. અહીંયા તમને ખાલી સેવન ડબલ નાઇન એટલે કે સાતસો નવ્વાણુંથી સિલ્ક સાડીઝના કલેક્શન્સ મળી જવાના છે. બાકી હું તમને આખું કાઉન્ટર બતાવવા માંગુ છું કે અહીંયા તમને કેટલી બધી સિલ્ક સાડીઝના કલેક્શન્સ મળશે. તમને બાંધણીવાળી જોઈતી હોય કે પછી તમને લિનન ફેબ્રિકના અંદર સિલ્ક સાડી જોઈતી હોય, દરેક ટાઈપના આપણા પાસે સિલ્ક સાડીઝના કલેક્શન્સ અવેલેબલ છે. તો તમે આ ફર્સ્ટ ઓફ ઓલ જોઈ શકો છો કે બાંધણીના અંદર બહુ જ બ્યુટીફુલ આ સાડી રહેવાની છે, જે ભગવા કલર એટલે કે ઓરેન્જ કલરની છે, અને આના અંદર તમે જોઈ શકો છો કે ગ્રીન અને ક્રીમ કલરનું બાંધણીનું પેટર્ન આપ્યું છે, જે બહુ જ વધારે બ્યુટીફુલ લાગે છે. અને આ જ ટાઈપની સાડીઝના કલેક્શન તમને મળવાના છે સેવન ડબલ નાઇન એટલે કે સાતસો નવ્વાણું છે. બાકી જો ફ્લાવરવાળા ટાઈપના કલેક્શન જોઈતા હોય તો આપણા પાસે એ પણ કલેક્શન્સ અવેલેબલ છે. અને આટલું અફોર્ડેબલ છે કારણ કે સિલ્ક સાડી મેન્યુફેક્ચર છે એટલા માટે. બાકી અહીંયા તમે સ્ટોક જોઈ શકો છો કે અહીંયા તમને ભરપૂર સ્ટોક જોવા મળી જશે. તમને જે ટાઈપનું બોક્સ પેકેજિંગ જોઈતી હોય આપણા પાસે એ ટાઈપની બોક્સ પેકેજિંગ્સ અવેલેબલ છે. જેમ કે અમુક લોકો હોય ને, અમુક લોકોને પોતાના દુકાન માટે એક્સપેન્સિવ ટાઈપની બોક્સ પેકેજિંગ જોઈતી હોય કે અમુક લોકોને થોડાક લો બજેટના અંદર બોક્સ પેકેજિંગ જોઈતી હોય, તો આપણા પાસે દરેક ટાઈપની બોક્સ પેકેજિંગના કલેક્શન્સ અવેલેબલ છે. જેમ કે તમે આ જોઈ શકો છો, આ તમને પુઠ્ઠા બોક્સ પેકેજિંગ મળવાની છે. એન્ડ then તમને હું એક સાડી બતાવીશ જેના અંદર તમને વુડ એટલે કે લાકડાનું બોક્સ પેકેજિંગ જોવા મળી જવાનું છે, અને સાડીઝ પણ એટલી જ બ્યુટીફુલ છે. આ તમે જોઈ શકો છો સાડી. અને હવે હું તમને બતાવીશ આનું પેકેટ. તમે જોઈ શકો આ ટાઈપનું વુડ બેક બોક્સ પેકેજિંગ આવવાનું છે, વુડન બોક્સ પેકેજિંગ રહેવાનું છે અને બહુ જ વધારે પ્રીમિયમ આ લુક આપે છે. હવે સેમ્પલ્સ પર આવીએ સાડીઝના કલેક્શન પર, તો હું તમને હમણાં બે સેમ્પલ્સ બતાવીશ જેના અંદર તમે જોઈ શકો છો, એક તો એકદમ ડાર્ક ગ્રીન કલરના અંદર છે. અને તમને ખબર છે હમણાં વેડિંગ સિઝન છે ને, તો મિત્રો આ ટાઈપના કલર્સ વધારે સેલ થશે, જેમ કે ગ્રીન કલર થઈ ગયું, મરૂન કલર થઈ ગયો, રેડ કલર થઈ ગયો, કારણ કે તમને બધાને ખબર હોય છે કે એ ટાઈપના કલર છે ને મેરેજ સિઝન માટે સ્પેશિયલી હોય છે, સુહાગનો માટે સ્પેશિયલી હોય છે, તો એટલા માટે. બાકી આ તમે કલેક્શન જોઈ શકો છો કે અહીંયા તમને ડાર્ક ગ્રીન કલરના અંદર કોપર જરી વિવિંગનું વર્ક આપ્યું છે, બહુ જ વધારે બ્યુટીફુલ લાગે છે. અને next article same as it is એવું જ હું તમને બતાવીશ. એ જ ડિઝાઇનના અંદર કંઈ અલગ કલર બતાવી દઉં હું તમને. આ જુઓ, રામા કલર અને રાણી કલરનો આ કલર કોમ્બિનેશન છે. આ પણ બહુ જ વધારે બ્યુટીફુલ લાગે છે. પણ હા મિત્રો, એક વસ્તુ હું તમને કહી દઉં કે જે પણ કલેક્શન તમે જુઓ છો ને તે કલેક્શન તમને આ ટાઈપના બોક્સના અંદર આવશે અને આ ટાઈપના પેકેજિંગના અંદર આવશે, આ ટાઈપના બંડલના અંદર આવશે, બરાબર? તો આ ટાઈપનું જ બંડલ તમને પરચેસ કરવું પડશે, કારણ કે આપણે જે છે ને સિંગલ પીસના અંદર ડીલ નથી કરતા. જે પણ કલેક્શન્સ હશે આ ટાઈપનું બંચ ટુ બંચ રહેવાનું છે. બંચ ટુ બંચ જ તમને પરચેસ કરવું પડશે, કારણ કે બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે, બિઝનેસ ટુ બિઝનેસ આપણે ડીલ કરીએ છીએ. બાકી મિનિમમ પરચેસિંગની વાત કરું તો પચીસથી ત્રીસ હજારનું કંઈક મિનિમમ પરચેસિંગ રહેવાનું છે. અને જેમ કે તમે કાઉન્ટર જોયું કે અહીંયા તમને માલ સામાન પણ વધારે જોવા મળી જશે. સ્ટોકની વાત કરું તો આટલો બધો સ્ટોક છે આપણા પાસે સિલ્ક સાડીનો, અને આ તો ખાલી મિત્રો સેમ્પલ્સ છે, ડિઝાઇન્સ છે. બાકી સ્ટોકની વાત કરું ને તો આપણો એક પ્રોપર ફ્લોર છે, આના કરતાં પણ ત્રણ ગણો મોટો ફ્લોર છે, જેના અંદર ઓનલી ઓન સિલ્ક સાડીનું સ્ટોરેજ છે. બાકી design pattern, just look at this, pure silk sari રહેવાની છે, બ્યુટીફુલ સિલ્ક સાડી છે. તમને જે ટાઈપની ડિઝાઇન પેટર્ન જોઈતી હોય એ ટાઈપની આપણા પાસે ડિઝાઇન પેટર્ન બધું જ અવેલેબલ છે. અને જો તમને પણ આ ટાઈપના સાડીઝના કલેક્શન્સ લેવા છે ને તો ફટાફટથી આવજો. ક્યાં ખબર છે તમને? સિલ્ક સાડી રિયલ મેન્યુફેક્ચરર પાસેથી, બરાબર? અને એ છે અજમેરા ફેશન. બધા જ ટાઈપના આપણા પાસે કલેક્શન્સ મળવાના છે. જેમ કે તમે આ જોઈ શકો છો, બહુ જ બ્યુટીફુલ આ સાડી છે. આપણા ગુજરાતના અંદર આ સાડી તો બહુ જ વધારે ચાલવાની છે, કારણ કે આ સાડીનો કલર, આ સાડીની design same as it is ગુજરાતીઓને જેવી ગમે ને એ ટાઈપની જ છે. બાકી કલેક્શન્સ ઘણા બધા છે, વેરાયટીઝ ઘણી બધી છે. એક જ વિડીયોના અંદર મિત્રો બધું ન કવર કરી શકાય, તો એમના માટે શું કરવાનું છે? એના માટે કરવાનું છે વિઝિટ, બરાબર? એકવાર વિઝિટ કરો, વિઝિટ કરીને તમે અહીંયા તમામ કલેક્શન્સ જોઈ શકશો. અને હા, આપણા પાસે વિડીયો કોલની પણ સુવિધા છે. વિડીયો કોલ મારફતે પણ તમે કલેક્શન્સ ડિટેલના અંદર જોઈ શકશો અને સાથે સાથે પ્રાઇસ પણ જાણી શકશો. તો મિત્રો, આ હતું આજનું કલેક્શન, આ તો આજનો વિડીયો. અને હાલમાં તમને ખબર પડી જ ગઈ હશે કે સિલ્ક સાડી રિયલ મેન્યુફેક્ચરર કોણ છે, અજમેરા ફેશન. અને આ ટાઈપના વિડીયો માટે કરી દો આપણી ચેનલને મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. બેલ આઇકન છે તેને પણ નક્કી પ્રેસ કરજો. પ્રેસ કરવાનું જો ભૂલી જશો ને તો મિત્રો નોટિફિકેશન્સ નહીં આવશે, એટલા માટે નક્કી પ્રેસ કરજો, જેથી વિડીયોની નોટિફિકેશન્સ તમને પહેલાં મળશે. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.